નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. નજર કરીએ આજના વિગતવાર સમાચાર. બોડેલી લઢોદ સરદાર સુગર ફેક્ટરીમાં અઢારસો ખેડૂતોના અગિયાર પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા અઢાર વર્ષથી બાકી, ખેડૂતોમાં ભારે રોષ. બોડેલી તાલુકાના લઢોદ ગામ નજીક આવેલી સરદાર સુગર ફેક્ટરીમાં છેલ્લા અઢાર વર્ષથી ખેડૂતોના બાકી નાણાં ચૂકવાયા નથી, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. અંદાજે અઢારસો જેટલા ખેડૂતોના કુલ અગિયાર પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા એટલે કે લગભગ બાર કરોડ રૂપિયાના નાણાં હજુ સુધી ચૂકવાયા નથી. આ મુદ્દે આજે મોટી સંખ્યામાં ખેડૂતો બંધ પડેલી સુગર ફેક્ટરી ખાતે એકત્રિત થયા હતા અને પોતાના હકના નાણાં વહેલી તકે મળે તે માટે સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના લઢોદ ગામ પાસે આવેલી આ સુગર ફેક્ટરી એક સમયની ધમધમતી ફેક્ટરી હતી. આ ફેક્ટરી પર આધારિત હજારો ખેડૂતો શેરડીનું વેચાણ કરતા તેમજ અનેક લોકોને રોજગાર મળતો હતો, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી ફેક્ટરી સંપૂર્ણપણે બંધ હાલતમાં છે. છોટાઉદેપુર, વડોદરા સહિતના જિલ્લાઓના અંદાજે અઢારસો જેટલા ખેડૂતો દ્વારા મહેનતપૂર્વક ઉગાડેલી શેરડી ફેક્ટરીમાં આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તેમને યોગ્ય વળતર મળ્યું નથી. પરિણામે અનેક ખેડૂતો આર્થિક સંકટમાં સપડાયા છે. હાલમાં ખેડૂતો દ્વારા બાકી રકમ વ્યાજ સાથે ચૂકવવાની માંગ ઉઠાવવામાં આવે છે. આ મુદ્દે ટૂંક સમયમાં જિલ્લા કલેક્ટરને આવેદન આપી ફેક્ટરી પર બોજો દાખલ કરવાની પણ તૈયારી બતાવવામાં આવશે. ખેડૂતોનું કહેવું છે કે જો સુગર ફેક્ટરી ફરી શરૂ કરવામાં આવે તો આદિવાસી વિસ્તારમાં રોજગારની તકો વધશે અને સ્થાનિક અર્થવ્યવસ્થાને વેગ મળશે. જો કે હાલ ફેક્ટરી જર્જરિત હાલતમાં છે અને સમગ્ર વિસ્તાર તબેલાની જેમ ઉપયોગમાં લેવાઈ રહ્યો છે. ફેક્ટરી બંધ થવાથી ખેડૂતો ઉપરાંત મજૂરો, ટ્રાન્સપોર્ટરો અને વેપારીઓને પણ મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. ખેડૂતો દ્વારા જણાવાયું છે કે છેલ્લા અઢાર વર્ષ દરમિયાન નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ અને વિજય રૂપાણી જેવા મુખ્યમંત્રીઓના સમયમાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, છતાં કોઈ સ્પષ્ટ કાર્યવાહી થઈ નથી. હવે જો વહેલી તકે ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી પણ ખેડૂતો દ્વારા આપવામાં આવશે. ખેડૂતોની માંગ છે કે સરકાર આ સમગ્ર મામલે તાત્કાલિક તપાસ કરી બાકી નાણાં ચૂકવાવે તેમજ સુગર ફેક્ટરીને ફરી શરૂ કરવા માટે યોગ્ય પગલાં ભરે, નહીતર આવનાર સમયમાં મોટા આંદોલનની ચેતવણી આપવામાં આવી છે.
અમે અમારે જે અગાઉથી લગભગ છેલ્લા પંદર વીસ વર્ષથી અમારા શેરડીના પૈસા બાકી છે, તે પૈસા લેવા માટે આજ રોજ ખેડૂતો ચર્ચા વિચારણા કરવા સુગરના ગેટ આગળ અમારી એક નાની મિટિંગ કરેલી છે. તો સરકારશ્રીને મારી એક જીતુભાઈ વાઘાણી સાહેબ અને મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક જ નમ્ર વિનંતી છે કે જે અમારા ખેડૂતોના અઢારસો ખેડૂતોના અગિયાર કરોડ ને સડસઠ લાખ રૂપિયા મુદ્દલ જે તે સમયના અમારા બાકી છે, હવે એ પૈસાને લીધે અમારા અઢારસો ખેડૂતના કુટુંબો અમારી પરિસ્થિતિ એવી છે કે જે તે ટાઈમથી અમારા પૈસા જ્યારથી નહીં મળ્યા ત્યારથી અમારી બેન્કો અમારાથી ભરાતી નથી. બેન્કોના અમે લોકોની પાસેથી પૈસા લાવીને વ્યાજે લાવીને ઉથલામાં આવે છે. નથી અમારા છોકરાને પૂરતું શિક્ષણ અપાતું કે અમારી નથી ખેતીમાં બજારમાં કોઈનું અમારાથી પૈસા અપાય નથી. ખેતીમાં પણ અમારે ખૂબ અમે પાછળ પડેલા છે. તો સરકારશ્રીએ અમારી જે શેરડી અમે કેવી રીતે પકવી છે તે તો અમારું મન જાણે. એ શેરડી જ્યારે સુગરમાં નાખી પીલન થઈ શેરડી વેચાઈ ગઈ અને એના પૈસા આજ દિન સુધી મળ્યા નથી. તો આ પૈસા સરકારશ્રી અમને કોઈ પણ હિસાબે અમારે ખેડૂતોને વહેલી તકે ટૂંક મુદતમાં આપે અને જો ના આપે તો હવે પછી અમે આ બધા જ ખેડૂતો ભેગા થઈને આગળની કાર્યવાહી ખૂબ ઉગ્ર આંદોલન કરી અને અમારા હકના પૈસા લેવાના છે. અમારી સરકાર પાસે ભીખ નથી માગવી. તો સરકારશ્રી આ બાબતે ખૂબ ઊંડાણમાં આ બાબતનો વિચાર કરી અને અમને અમારા પૈસા મળે એની કોઈ વહેલી તકે કાર્યવાહી કરે.
શું નામ આપનું?
ચંદ્રસિંહ મોહનસિંહ વાસદિયા, વાંટા. હોદ્દો કહીને હું જે તે ટાઈમે ખેડૂતના કાર્ય
અમો છોટાઉદેપુર તેમજ વડોદરા જિલ્લાના તમામ ખેડૂતો લડત સુગર ફેક્ટરી પર ઉપસ્થિત થયેલા છે. ઉપસ્થિત થવાનું મુખ્ય કારણ એ છે કે બે હજાર ને નવની સાલથી અઢાર અઢારસો ખેડૂતોના પૈસા જે બાકી જે છે તે બાકી પૈસાનું આજ દિન સુધી કોઈપણ પ્રકારનું ચૂકવણું થયેલ નથી અને એ પૈસા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં જમા છે અને જમા હોવા છતાં પણ ખેડૂતોને શા માટે આપવામાં આવતા નથી તે અમારો મુખ્ય મુદ્દો છે. ખેડૂતો અત્યારે ખૂબ જ પાયમાલ થઈ ગયા છે, તેઓથી લોનો ભરાતી નથી, આર્થિક અસહ્ય નુકસાન વેઠવું પડતું હોય છે અને એવા સમયમાં તેઓની પરિસ્થિતિ બહુ ખૂબ જ કપરી બની ગઈ છે. જેથી અમે તમામ ખેડૂતો આજ રોજ લડત આપવા માટે ભેગા થયેલા છે. આ સુગર ફેક્ટરીને ચાલુ કરવા માટેનો પણ અમારો મુખ્ય મુદ્દો છે. જો એને ચાલુ અન્ય સુગર ફેક્ટરી માટે જો સરકાર કટિબદ્ધ થતી હોય અને એને લોન આપીને ચાલુ કરવા માટે મદદ કરતી હોય તો આ લડત સુગરને પણ શા માટે તેઓએ લોન આપીને ચાલુ ન કરી? કારણ કે અહીંના આજુબાજુના ખેડૂતો શેરડી એનો મુખ્ય પાક છે અને જો એ શેરડી પકવતા ખેડૂતોને જો આ લડત સુગરનો લાભ મળત તો ખેડૂતોને થોડી આર્થિક સદ્ધરતાનો લાભ પણ મળત. તો આવા સંજોગોની અંદર આ સુગર ફેક્ટરીને ખરેખર બંધની જગ્યાએ ચાલુ કરવી જોઈએ. તેની જગ્યાએ તેઓએ ટોટલ મશીનરી વેચી દીધી અને લડત સુગરની જમીન વેચવા પણ માટેની પેરવી કરી દીધેલી છે અને જો આ જમીન વેચાણ થઈ જાય તો ખેડૂતને નાણાં મળે એવા છે નહીં, જેના કારણે અમે તમામ ખેડૂતો આ લડતને ખૂબ જ ઉગ્ર બનાવવા માગીએ છીએ અને એના માટે આ જમીન ઉપર.
અહીંયાની જે લોકલ ટ્રાઇબલ જે પબ્લિક હતી તેના ઉદ્ધાર માટે એક સંસ્થા ઊભી કરેલી સર સરકારે અને ખેડૂતોએ ભેગા થઈને. એ બે ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં એનો પાયો નખાયો અને ત્યારથી બાંધકામ થયું, ચાલુ થઈ અને બે હજાર સાતમાં એ બંધ થઈ અને એ ઘણું ખોટું થયું છે. અત્યારની હાલતમાં ખેડૂતોને સુગર જો હોત તો ઘણો ફાયદો થાત અને બહુ લાભ થાત. પાણી હવે આવ્યું, તે ટાઈમે પાણી નહોતું અને સુગર હતી. અત્યારે પાણી છે અને સુગર નથી. અને જે અમે જે મહેનત કરીને સુગરમાં જે ખેતી પકવીને જે શેરડી નાખેલી, એના જે પૈસા છેલ્લું પિલાન જે થયેલું એના પૈસા જે અમારા બાકી છે અઢારસો ખેડૂતોના, જે બાર કરોડની આજુબાજુની જે મૂળ રકમ જે છે તે આજ સુધી અમને મળી નથી. અત્યારે એના ત્રણ ગણા પૈસા સરકારમાં થઈ ગયા હોય અને કદાચ થઈ બી ગયા હશે, પણ સરકારને જાણ બી છે, પણ સરકારને એ અધિકારીઓને, નેતાઓને એની બાજુ લક્ષ્ય નથી, એને આપવાની કોઈ એમની તૈયારી દેખાતી નથી. એના માટે અમે આ એક ખેડૂતો પોતાના પોતાની રીતે ભેગા થઈ અને આ એક રજૂઆત કરવા માટે નાની એક મિટિંગ કરેલી છે અને બધા આની અંદર પોતાની સ્વૈચ્છિકતાથી જોડાયા છે અને આગળ મોટી રજૂઆત કરવા કે મોટું કંઈ આંદોલન કરવાની બધાની તૈયારી છે. હાલમાં તો ટેમ્પરરી અમે સો ખેડૂતોને મળ્યા છે અને બધા તૈયાર છે અને આગળ જો જરૂર પડશે તો બધા તૈયાર થશે.
કેટલા મુખ્યમંત્રીઓને તમે મળ્યા?
મુખ્યમંત્રીઓમાં તો અમે નરેન્દ્ર સાહેબ જે હતા, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા, ત્યારથી અમે મળેલા છે. નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા, ભૂપેન્દ્રભાઈને મળ્યા, પેલા આપણે વિજયભાઈ રૂપાણી સાહેબને મળ્યા, નીતિનભાઈને મળ્યા છે, આ આનંદીબેન પટેલને, બધાને. અમારા લોકલ ધારાસભ્ય જે અભિસિંહભાઈ તડવી સાહેબ, કે કારણ શું છે ખેડૂતને ના ખબર હોય કે કારણ શું છે. ખેડૂત તો ખાલી હવાર ઉઠે, ખેતરમાં જાય અને પકવીને પાછી પાકે ને તે દિવસે ફેક્ટરી મૂકવા આવે, બસ. બાકી આગળની વિધિ ખેડૂતને ના ખબર હોય, આગળની વિધિ સરકારને જ ખબર છે કે શું છે, કઈ લોચો પડ્યો છે કે કેવું છે, એ બધું સરકારે જ જોવાનું છે. આંખ છતાં આંધળા થઈને, કાન છતાં બહેરા થઈને બેઠેલા નેતાઓએ જાતે સાંભળવાનું છે અને જાતે આત્મમંથન કરવાનું છે કે આંખ ક્યાં છે આપણી, કે બાજુ જઈ રહી છે અને કાન કે બાજુનું સાંભળી રહી છે.
આંદોલન કરવાની તૈયારી ખરી તમારી?
આંદોલન ખેડૂતો બધા તૈયાર છે, પણ એવું નથી કે અમારે આંદોલન કરવું છે. અમારે તો અમારી રજૂઆત થાય, અમારી રજૂઆતનું સ્વીકારી અને અમારા પૈસા છૂટા કરે.
Reporter Virendrasinh Desai, Shinor Samachar News, Bodeli, Chhota Udepur.